ખાવા પીવાના અને હરવા ફરવાના શોખીન સુરતીઓની ઉતરાણ ઊંધીયા વગર તો અધૂરી જ છે. સુરતીઓની વહેલી સવારથી ઉંધીયાની દુકાનો ઉપર ભારે ભીડ જોવા મળી. પતંગ ચગાવવાની સાથોસાથ સુરતીઓ ટેસ્ટફુલ ઉંધીયાની પરિવાર અને મિત્રો સાથે ખાસ ઉજવણી કરી. આ વર્ષે ઉંધીયાના ભાવમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, તેમ છતાં પણ તહેવાર ઉજવવામાં કોઈ પણ કચાશ ન જોવા મળી. સુરતના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી જ ઉંધીયાની દુકાનો ઉપર ભારે ભીડ જોવા મળી હતી.
પ્રિય સુરતી લાલાઓ તમામ તહેવારો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે તેમનો માનીતો તહેવાર આજે ઉત્તરાયણ ઉજવાઈ રહ્યો છે. ખાવા પીવાના અને હરવા ફરવાના શોખીન સુરતી લાલાઓ આજે આ તહેવારની કોઈ કચાશ નહીં છોડે. ઉજવણી એ રીતે કરાઈ રહી છે, ત્યારે ખાવા પીવાની તો સ્પેશિયલ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, અત્યારેથી ઊંધિયાની દુકાન ઉપર સુરતી લાલાઓ ઊંધિયું ખરીદવા પહોંચ્યા છે. ખાસ કરીને ટેસ્ટફુલ ઊંધિયું સુરતમાં આજે ઉત્તરાયણના તહેવારમાં ધાબા ઉપર પરિવાર સાથે લોકો મિજબાની માનતા હોય છે. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે કેટલાક ગ્રાહકો સાથે.
અશોકભાઈ.
અશોકભાઈ, શું લેવા આવ્યા?
ઊંધિયું લેવા આવ્યા.
કેવી તૈયારીઓ આજે દિવસ?
બહુ બહુ સરસ, બહુ સરસ, બહુ મારા ઊંધિયું લઈ ગયા, બહુ સરસ મસ્ત બન્યું છે અને પતંગો બહુ ખૂબ માણસ બહુ મોજ કરે છે.
ઊંધિયાની સાથે સાથે બીજી કઈ ખાવા પીવાની વસ્તુ?
દેશી બધી રોટલી, પાપડ, દેશી શાક, દેશી
તલ ચીકીના લાડુ,
તલ ચીકીના લાડુ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, સુરતી લાલાઓ તહેવાર ઉજવવા માટે કોઈ કચાશ નહીં છોડે. કેટલીક મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
આશાબેન કલોલા.
આશાબેન, ક્યાં પહોંચ્યા અત્યારે?
અરે જોરદાર ઊંધિયા મારે સ્પેશિયલ.
ઊંધિયું લેવા આવ્યા? ઊંધિયા વગર ઉતરાણ અધૂરી.
હા, અધૂરી.
ઊંધિયા સાથે બીજી શું વસ્તુ?
ચીકી, તલના લાડુ વગેરે બધી વસ્તુઓ.
ફેમિલી સાથે વહેલી સવારથી ટેરેસ ઉપર ચડી જવાના, પાર્ટી પણ ઊંધિયાની.
અગાસી પર સવારથી સાંજ સુધી પાર્ટી કરવાની, મોજ કરવાની.
કેટલા દિવસ ઉત્તરાયણ ચાલશે?
બે દિવસ.
વાસી ઉત્તરાયણ પણ મનાવે?
વાસી ઉત્તરાયણ મનાવવાની.
અન્ય કેટલીક મહિલાઓ છે, વાત કરી. શું નામ?
ભાવનાબેન.
ભાવનાબેન, શું લેવા પહોંચ્યા?
સ્પેશિયલ ઊંધિયું સુરતી.
ઊંધિયું કઈ રીતે બનાવવામાં આવે, કઈ કઈ વસ્તુઓ ખાસ?
ઊંધિયામાં ખાસ તો સુરતી પાપડી છે, વટાણા છે, સુરણ છે, ઘણી બધી આઈટમ નાખીને સ્પેશિયલ ગ્રીન ઊંધિયું તો સ્પેશિયલ સુરતીઓ માટેનું જ.
ખાસ કરીને રોટલી સાથે, પૂરી સાથે ઊંધિયાની મજા કરવાની.
રોટલી સાથે જ.
અન્ય કેટલીક મહિલા. બેન બોલો, શું નામ?
શીતલબેન ભૂમાણી.
કેમ આજે મૂડ નથી?
મૂડ તો બહુ જ સરસ છે. તો પછી ઊંધિયું લેવા પહોંચ્યાનું કેમ મૂડ નથી લાગતું? ના ના, એવું કઈ નથી. ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે જે ઊંધિયાની દુકાને વહેલી સવારથી ગ્રાહકો પહોંચ્યા છે. આપણે જે ઊંધિયાના વિક્રેતા છે, માલિક, એમની સાથે વાત કરીએ.
સંજયભાઈ.
સંજયભાઈ, શું બનાવે છે?
આજે ઊંધિયું બનાવ્યું, સુરતી ઊંધિયું.
એવી ગ્રાહકોની ભીડ?
ગ્રાહકોની ભીડ સારી છે.
ખાસ કરીને વહેલી સવારથી કેટલું ઊંધિયું વેચાણું?
ઘણું વેચાણ. આજની તારીખમાં કાયમ કરતા વધારે પડતું વેચાણ છે.
શું શું વસ્તુ લઈને ઊંધિયા બનાવવાની રીત, કઈ વસ્તુ વાપરવામાં?
આની અંદર તો સુરણ આવે છે, રતાળુ આવે છે, પાપડી આવે છે, પાલક આવે છે, ઘણી બધી વસ્તુ આની અંદર એડ થાય છે. તુવેર દાળ છે, વટાણા છે, બધું મિક્સમાં બનાવીને એને ઊંધિયું બનાવવામાં આવે છે.
ઉત્તરાયણનો તહેવાર ને ઊંધિયું એટલે કેવી મજા સુરતીઓ?
હવે સુરતીઓને ઊંધિયા વગર તો ચાલે જ નહીં. ઉત્તરાયણ એટલે ઊંધિયું, ઊંધિયું એટલે ઉત્તરાયણ.
બે દિવસ સુધી આ ઊંધિયાનું ચાલશે?
બે દિવસ, બે દિવસ કન્ટિન્યુ.
કેવી ધંધાને લઈને, ગ્રાહકીને લઈને કેવી આશા?
ગરાગી સારી છે.
ભાવ શું છે?
ભાવ છે ત્રણસો રૂપિયા.
પ્રતિ કિલો ત્રણસો રૂપિયા. કદાચ ભાવમાં વધારો થાય પણ સુરતી લાલાઓ તો તહેવાર તો ઉજવવાના જ.
તહેવાર ઉજવવાના એટલે તહેવાર ઉજવવાના.
ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે જે દુકાન ઉપર ગ્રાહકો પહોંચ્યા હતા અને ખાસ કરીને ઊંધિયા વગર સુરતના જે સુરતી લોકોની ઉત્તરાયણ પણ અધૂરી. Baldev Desai, Bharat Times News, Surat.